સગાભાઈ ઓલી ગાડી નહોતી, સગાભાઈ પાછળ આવે છે એટલે.
એવું છે, બરોબર છે. મને એમ કે તમે એના સગા ભાઈ છો.
બોલ બેન, ભાઈ છું, ભાઈ આવો.
શું થયું?
બે જા મારી ગાડીમાં જો આમે પડી.
પણ એક મિનિટ, તમે કોણ છો? શું થયું ભાઈ?
હું Paresh Dhanani છું.
અમે એના ઘરેથી લાવ્યા છીએ તો અમારી જવાબદારી બને છે કે એને પાછા ઘરે પહોંચાડ.
તો એને ઘરે મૂકી આવો. આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન? એને ડરાવવા માટે, ધમકાવવા માટે
બેન મેડિક ભાઈ મેડિકલ કરાવો. ના ના, કોઈ ડરાવા બેન તમને ડરાવા ધમકાવવા લઈ ગયા છીએ?
એના ઘરના સભ્યો સાથે છે ભાઈ, એનો ભાઈ છે, એની બેન છે.
એના ભાઈ છે, બેન છે, ક્યાં ડરાવા ધમકાવા?
તો નહીં.
કઈ નહીં બેન, તમને એવું કઈ હતું? પ્રેમથી લાવ્યા છે તમારા મમ્મી પપ્પાની પૂછ મંજૂરીથી? કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા છીએ બેન અમે તમને?
ખાલી સિવિલ, અમારે ખાલી સિવિલ થી ઘરે જવું છે.
કાલે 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 સવારે એને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધાની વચ્ચે લઈ જાજો.
બેન ડરાવી ધમકાવીને લાવ્યા હતા તમે? હા ના બોલો બેન.
કાંઈ ભાઈ બેઠો જ મોજ કર.
અમે ખાલી સિવિલ જ લઈ
પ્રેમથી તમને તમારી
આ જ
જવાના હતા, સિવિલ થી
મંજૂરી
લોકો છે ને પટ્ટા મારવા વાળા, આ જ છે ને.
તમારી મંજૂરીથી લાવ્યા હતા બેન. ભાઈ તમે હતા ને સાથે, તમારી મંજૂરીથી ઘરેથી લાવ્યા છીએ.
હાય,
તમે કીધું ગાડી ઊભી રાખો, અમે રાખી દીધી છે.
મંજૂરી હતી એટલે
આ ખાખી વર્દીયું લાજે મારી માવડીઓ.
કીધું ને ભાઈ. પણ અમે એવું કઈ કઈ બેન તમને પ્રેમથી લાવ્યા છીએ, તમને કોઈ ડરાવી ધમકાવીને લાવ્યા? બોલો બેન, પ્રેમથી લાવ્યા?
અત્યારે મને મૂકી જાઓ મારા ઘરે.
હા મૂકી જાય. બેને કીધું કે મને મૂકી જાઓ, તમે ગાડી ઊભી રાખી દીધી છે.
બસ જાઓ મૂકી આવો.
એમાં કોઈ ડરાવી ધમકાવીને નથી લાવ્યા ભાઈ.
નહીં, હકાવી.
મારી વાડી પાસે.
તમે આવ્યા એટલે ઊભી રાખી, બાકી જવાનું જ હતું.
ના ભાઈ બેન, ઈ આવ્યા પેલા ક્યાર ના ઊભી રાખી છે ગાડી અમે.
નહીં, અહીંયા ઊભી રાખી હતી, પછી આ ગાડી આવી ત્યાં સુધી ગાડી ઊભી રહી, પછી ઓલી ગાડી હાલતી થઈ ગઈ.
પણ બે ઓલી ગાડીની રાહ
આ મારવામાં હતા આમાંથી કોઈ?
અરે ભાઈ, અમે નથી.
નહીં, ઈ નહોતા,
હા બસ,
ભાઈ, અમે કોઈ નથી.
ઈ નહોતા.
એ નથી ને?
નહીં નહીં.
ભલે બેન, મારી વિનંતી છે ને મૂકી આવો.
હા મૂકી આવીએ છીએ ભાઈ, મૂકી આવીએ છીએ.
હા હા, બોલો ભાઈઓ. એમાં ખોટા ઠેકાણે ભરાણા છે.
અચાનક જ ફતેપુર પાસેથી દીકરીને ઘરે મોકલવામાં આવી, શું કારણ? અત્યારે પોલીસવાળા રાત્રિના સૂર્યાસ્ત પછી લઈ જતા હતા, રોકવામાં આવી, શું કહેશો?
મિત્રો, આજે આ શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે પીડિત પાયલ નામની દીકરી એને જ્યારે વેદના વ્યક્ત કરી અને એને વાચા આપવા આખું ગુજરાત આજે ખુલીને બહાર આવ્યું છે, ત્યારે સત્ય ઉપર પડદો પાડવા માટે થઈને રાતના અંધારામાં આપ જોઈ રહ્યા છો કે ડીવાયએસપી અમરેલીની ગાડી સાથે એક બીજી પોલીસની ગાડી, બે મહિલા અધિકારીઓ દ્વારા દીકરીને એના ઘરેથી મેડિકલ ચેકઅપના બહાને રાતના અંધારામાં લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મને સમાચાર મળ્યા એટલે તુરંત હું આવ્યો છું. અધિકારીઓને વિનંતી કરી, બેનને પણ સાંભળી અને વાત રેકર્ડ કરી છે. બેન પોતે ઘરે જવા માંગે છે અત્યારે, એટલે મેં એને વિનંતી કરી છે કે આપ એને ઘરે લઈ જાઓ. આપ ગમે એટલો પ્રયાસ કરશો, રાતના અંધારામાં તમે સત્યની ઉપર પડદો નહીં પાડી શકો. એ દીકરી, એના લોયર, એના પરિવારજનોની વચ્ચે દિવસે આપ જ્યાં પણ મેડિકલ ચેકઅપ કરાવવા લઈ અથવા તો કાંઈ પ્રક્રિયા માંથી પસાર કરવા લઈ જવા માંગતા હો, જરૂરથી આપ જજો. આજ દીકરીને મારી અને આટલા દિવસો થયા ત્યાં સુધી તો કંઈ ન દેખાણું. હવે જ્યારે નેતાઓની આંગળીએ નાચનારા અમુક પોલીસવાળાઓએ આ દીકરી એની આબરૂનું નીલામ કર્યું, એનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, એને પાટીએ સુવડાવીને પગમાં પટ્ટા માર્યા અને દીકરીએ જ્યારે ઘર પરિવાર આગેવાનોની વચ્ચે એની વ્યથા વ્યક્ત કરી ત્યારે રાતના અંધારામાં એ દીકરીને મેડિકલ ચેકઅપના નામે ક્યાંય લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો હતો, એટલે ગાડીઓને રોડ ઉપર રોકી છે. આજે આ ફતેપુર ગામના શેત્રુંજી નદીના વડી ઠેબીના પુલ ઉપર ઊભા છીએ અને આપ જોઈ શકો છો કે આ બંને પોલીસની ગાડીઓ અહીંયા રોકી અને વિનંતી કરી છે કે દીકરી અત્યારે ઘરે જવા માંગે છે, આપ એને આદરભેર સન્માનભેર ઘરે મૂકી આવો અને આવતીકાલે એમના જે કોઈ વકીલ હોય, કુટુંબ પરિવારના આગેવાનો હોય, એની હાજરીમાં તમારે જે કાંઈ કાયદાકીય પ્રક્રિયા કરવાની થતી હોય એને આગળ ધપાવજો. આ રાતના અંધારે તમે એને લઈ ડરાવી ધમકાવી અને સત્યને છુપાવવાનો પ્રયાસ નહીં કરો, આવી મેં એને વિનંતી કરી છે.